નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપણા રોજના અંગ્રેજી શીખવાના સફરમાં. મિત્રો, દરરોજના આ ખાસ વિડીયોમાં આપણે શીખીશું 50 સરળ, ઉપયોગી, એકદમ નાના નાના અંગ્રેજી વાક્યો, ગુજરાતી અર્થ અને સરળ ઉચ્ચાર સાથે. આજે આપણે 50 નાના નાના વાક્યો દેખીશું, એટલે આપણા 200 વાક્યો પૂરા થશે આજના આ વિડીયોમાં. આના પહેલાં 3 વિડીયો બનાવી ચૂક્યો છું. જો તમે ના જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ શકો છો. તો આજના શરૂ કરીએ આજના 50 નાના નાના વાક્યો. એમાં પહેલું છે, તમારું કામ ચાલુ રાખો. તમારું કામ ચાલુ રાખો. Continue your work. ધ્યાન ભટકાવશો નહીં. ધ્યાન ભટકાવશો નહીં. Don't get distracted. Don't get distracted. બધું તૈયાર છે. Everything is ready. Everything is ready. મને મદદ કરશો? મને મદદ કરશો? Will you help me? Will you help me? હું તમને સહાય કરીશ. હું તમને સહાય કરીશ. I will help you. I will help you. તમારો મોબાઈલ ક્યાં છે? તમારો મોબાઈલ ક્યાં છે? Where is your mobile? Where is your mobile? Button દબાવો. Press the button. Press the button. લખવાનું શરૂ કરો. લખવાનું શરૂ કરો. Start writing. Start writing. વાંચવાનું શરૂ કરો. Start reading. Start reading. Page પલટાવો. Page પલટાવો. Turn the page. Turn the page. વાંચન પૂરું કરો. વાંચવાનું પૂરું કરો. Finish the reading. Finish the reading. મારે બહાર જવું છે. I need to go out. I need to go out. ખાટલા પર બેસો. ખાટલા પર બેસો. Sit on the cot. Sit on the cot. Cot એટલે ખાટલો. મને મળો. મને મળો. Meet me. મને ફોન કરો. Call me. ચાલો વાત કરીએ. Let's talk. Let's talk. તમારું મન શાંત કરો. તમારું મન શાંત કરો. Calm your mind. Calm your mind. Let's eat together. Let's eat together. શું તમે ખાધું? Did you eat? Did you eat? હા, મેં ખાધું. Yes, I ate. Yes, I ate. હવે આરામ કરો. હવે આરામ કરો. Take rest now. Take rest now. જલ્દી આવો. Come fast. Come fast. અહીં ઊભા રહો. અહીં ઊભા રહો. Stand here. Stand here. ત્યાં જાઓ નહીં. ત્યાં જાઓ નહીં. Don't go there. Don't go there.
હવે મૂંગા રહો. હવે મૂંગા રહો. Be silent. Be silent now. Be silent now. હવે તમારું કામ કરો. હવે તમારું કામ કરો. Do your work now. Do your work now. મને બોલવા દો. મને બોલવા દો. Let me speak. Let me speak. મારી સાથે આવો. Come with me. Come with me. ઘરમાં જ રહો. Stay at home. Stay at home. વરસાદ આવી રહ્યો છે. It's raining. It's raining. હવામાન ઠંડુ છે. The weather is cold. The weather is cold. આપણે સમય ગુમાવ્યો. આપણે સમય ગુમાવ્યો. We wasted time. We wasted time. આપણે સમય બરબાદ કર્યો. We wasted time. હવે ગુસ્સો ન કરો. હવે ગુસ્સો ના કરો. Don't be angry now. Don't be angry now. તમારું મૂડ સુધારો. Change your mood. Change your mood. શું તમે ખુશ છો? શું તમે ખુશ છો? Are you happy? Are you happy? મને સારું લાગે છે. I feel good. I feel good. તમારો સમય કેવો ગયો? તમારો સમય કેવો ગયો? How was your time? How was your time? એ શ્રેષ્ઠ હતું. એ શ્રેષ્ઠ હતું. It was great. It was great. હંમેશા સારા રહો. હંમેશા સારા રહો. Always be good. Always be good. બધાને પ્રેમ આપો. Love everyone. Love everyone. સહનશીલ બનો. સહનશીલ બનો. Be patient. Be patient. Be patient. આશા રાખો. Have hope. Have hope. આશા એટલે હોપ. હિંમત ન હારશો. હિંમત ન હારશો. Don't lose hope. Don't lose hope. આગળ વધો. Move ahead. Move ahead. તમારું ભવિષ્ય ઉજળું છે. તમારું ભવિષ્ય ઉજળું છે. Your future is bright. Your future is bright. Thanks for watching.